નીકળ્યા. કોઈને પૂછ્યું કે અમારા પિતાજી કઈ તરફ ગયા? કોઈ કહ્યું આ દિશામાં, કોઈ કહ્યું આ દિશામાં, કોઈ કીધું જોગણી નાર ડુંગરમાં ગયા છે. અને પછી છોકરાઓ દોડતા દોડતા જોગણી નારમાં આવ્યા અને જોયું તો બંનેના આસન ત્યાં પડેલા હતા અને બંનેના મૃત્યુ થઈ ગયા હતા, બંનેના હાડકાનો ઢગલો પડેલો હતો. વિશે કહે કે હું એક આપને કથા સંભળાવું છું અને એ કથા એ છે કે ક્યારેક ક્યારેક પરમાત્મા ચરણ ન હોય તો પણ ભગવાન ચાલીને જાય છે, મુખ ન હોય તો ભગવાન બધો ભોગ કરે છે. અને એ કથા સંભળાવતા સાથે કહે કે પૂર્વમાં કુરુક્ષેત્રમાં એક બ્રાહ્મણ થયા. એક બ્રાહ્મણ અને એક ક્ષત્રિય. બ્રાહ્મણનું નામ પુંડરીક હતું. માં ભગવતી યમને કહે છે, લક્ષ્મીજી અને યમનો સંવાદ ચાલે છે. પુરુષોત્તમ ક્ષેત્રનું મહાત્મ્ય ચાલે છે. એ પુરુષોત્તમ ક્ષેત્રમાં કેટલી શક્તિઓ છે, કેટલા રુદ્ર અને કેટલા રુદ્રાણીઓ રક્ષણ કરે છે. એક કાગડો શા માટે એમાં આડોટી રોહિણી કુંડમાં સ્નાન કરીને ભગવાનના સ્વરૂપવાળો શા માટે થઈ ગયો? એ પ્રશ્નમાં પુરુષોત્તમ ક્ષેત્ર મહાત્મ્ય છે. જગન્નાથજીના ક્ષેત્રના મહાત્મ્યમાં કથા ચાલે છે. એક ઇતિહાસ કહે છે લક્ષ્મીજી કે એક કુરુક્ષેત્રમાં એક બ્રાહ્મણ હતા જેનું નામ હતું પુંડરીક અને એક અંબરીશ નામનો ક્ષત્રિય હતો. બંને મિત્રો હતા અને મિત્ર જેવા બનાવીએ એવા આપણે થઈ જાય. આ દુનિયામાં બીજું કંઈ થાય કે ન થાય પણ ભગવાન પાસે એટલું જ માગવું જોઈએ, મમોત્તમ શ્લોક જને સુસખ્યમ, મમ ઉત્તમ શ્લોક જને સુસખ્યમ. મારી મિત્રતા કોઈ સજ્જન સાથે, કોઈ ઉત્તમ પુરુષ સાથે, કોઈ સંત સાથે મિત્રતા કરાવી દે. આ બ્રાહ્મણ અને ક્ષત્રિય પુંડરીક અને અંબરીશ બંને મિત્ર હતા, બંને સાથે રહેતા હતા, જન્મકાલથી મિત્ર હતા, પ્રેમપૂર્વક આહાર ને વિહાર સાથે કરતા હતા. એક પણ પ્રકારનો એમની પાસે આચાર રહ્યો નહીં, નિષિદ્ધ કર્મો કરતા હતા. બંને વેદાધ્યયન રહિત હતા, ધર્મના અનઅધિકારી હતા, બહુ મોટા પાતકી હતા, વેશ્યાઓ સાથે રહેવાવાળા હતા. સ્વપ્નમાં પણ એણે પરલૌકિક કાર્ય કર્યું જ ન હતું. તમે કોની સાથે રહો છો એ સૌથી મહત્વનું છે. અને એક દિવસ ફરતા ફરતા બંનેની મોટા ભાગની આયુષ્ય વ્યતીત થઈ ગઈ ને એક વખત ભ્રમણ કરતા કરતા એક યજ્ઞશાળામાં પહોંચ્યા છે. એકદા ભ્રમમાણો તો યજ્ઞવાટમ ગચ્છતા શૃણવંતો દૂરતસ્થો શાસ્ત્ર શબ્દમ મનોહરમ. એકદા ભ્રમમાણો, બે એક દિવસ ફરતા ફરતા યજ્ઞ વાટમ અગચ્છતામ, એક યજ્ઞશાળા પાસે પહોંચી ગયા. યજ્ઞમાં 5 વૈદિક બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા હતા. અને આજની આપણી ઝાંખી પણ એ છે કે પાંચે પાંચ બ્રાહ્મણો, વૈદિક બ્રાહ્મણો વેદની ઋચાઓ ઊંચા સ્વરે ગાતા હતા અને આ મંત્રો એના કાનમાં સંભળાણા છે. બ્રાહ્મણો મંત્રોનો પાઠ કરી રહ્યા હતા, પૂર્ણાહુતિનો હોમ કરી રહ્યા હતા, મંત્રોનું ગાન થતું હતું. એ મંત્રો સાંભળીને બંને રોકાઈ ગયા. મંત્ર કર્ણપ્રિય લાગ્યા. હરિ ઓમ સમુદ્રા દુર્મીર મધુમા ઉદાર દુપા ભૂષુના સમમરે તત્વમાનટ. મંત્ર કાનમાં પડ્યા છે કે અતિ સુંદર, રોકાઈ ગયા છે. પૂર્ણા દર્ભી પરા પતસુ પૂર્ણા પુનરાપત વસને વિક્રીણા વહા ઈખમૂર્જઘું શતક્રતો. બધાના ગળામાં રુદ્રાક્ષની માળાઓ હતી, બધાના મસ્તક ઉપર ભસ્મ કરેલી હતી. દરેક બ્રાહ્મણો સસ્વર મંત્રો બોલતા હતા. નાભ્યા આસીદંતરિક્ષઘું શીર્ષ્ણૌ દ્યૌઃ સમવર્તત પદભ્યામ ભૂમિર્દિશઃ શ્રોત્રા તથા લોકાન અકલ્પયન્ના. બ્રાહ્મણોના મંત્રો સાંભળ્યા છે અને મંત્રો તમે સમજો કે ન સમજો પણ મંત્રો આનંદ આપનારા હોય છે. અને મંત્રો સાંભળીને બંને બ્રાહ્મણો પાસે ગયા, પુંડરીક અને એમની સાથે રહેલો અંબરીશ. બ્રાહ્મણોના મંત્ર સાંભળીને અંદરથી જેવું થવાને બ્રાહ્મણો મંત્ર પછી એ મંત્રોના અર્થ કરતા હતા અને મંત્રનો અર્થ કરતા કહેતા હતા કે આ મંત્ર કહેવા માગે છે આમ, આ મંત્ર કહેવા માગે છે આમ, આ મંત્ર કહેવા માગે છે આમ. મંત્રોના અર્થ સાંભળીને પ્રસન્ન થયા છે. ભદ્રં કર્ણે શૃણુયામ દેવા ભદ્રં પશ્યે ક્ષવિર્જતરા
સ્થિરૈરંગૈ સુષ્ટુવાગુંસસ્તનુ ભિર્વ્યસેમહિ દેવહિतं જદાયુઃ.
તુષ્ટુવા ઘોષસ્તનો હે પરમાત્મા, ભદ્રં કર્ણેભિઃ, જ્યાં સુધી હું જીવું ત્યાં સુધી મારા કાન કોઈનું ભદ્ર કલ્યાણકારી સાંભળે, કોઈની નિંદા ન સાંભળે. થઈ જાય છેલ્લી 10 મિનિટ ભેરવી. મને ફક્ત ને ફક્ત મારા કાનો કોઈનું ભદ્ર કલ્યાણકારી સાંભળે, કોઈનું નબળું સાંભળે જ નહીં, કોઈની નિંદા સાંભળે જ નહીં. શ્રેણુયામ દેવા ભદ્રમ પશ્યે, હું જે જોવું એ પણ કલ્યાણકારી જોવું. સ્થિરૈહી અંગેહી, મારા અંગો બધા સ્થિર થઈ જાય, મારા અંગો દોડાદોડ ન કરે. એનો મતલબ અંગો એટલે મારી ઇન્દ્રિયો, ઇન્દ્રિયો જ્યાં ત્યાં દોડે નહીં. હું કથામાં બેઠો હોય તો કથામાં જ બેસે, જે કાર્ય કરતો હોય એમાં લીન થઈને મારી ઇન્દ્રિયો રહે. મારી આ ઇન્દ્રિયો, મારી ઇન્દ્રિયો દ્વારા ભગવાન તારું જ સ્તવન થાય, બધું ભદ્ર ભદ્ર થાય. આ સાંભળ્યું ભદ્રં કરણે બિહી. આ બંને થયું કે મેં તો કોઈ દિવસ આ કાનથી કોઈનું કલ્યાણકારી સાંભળ્યું નથી, નબળી જ વાતો સાંભળી. આંખથી કોઈની સ્ત્રીને, કોઈની કન્યાને, કોઈની બેનને નબળી દ્રષ્ટિથી જ જોઈ છે. અમે તો કોઈ દિવસ આવું કર્યું નથી, મેં એટલા બધા પાપો કર્યા છે. ને પછી પ્રાયશ્ચિતમાં પાપો સમજાવતા હતા ભૂદેવ કે એટલા બધા પાપો થયા છે. એ યજ્ઞમાં આ મંત્રો સાંભળીને અંદરથી પ્રાયશ્ચિત થયું ને બંને લોકો રડવા માંડ્યા છે. અને એ ભૂદેવો પાસે જઈને બે હાથ જોઈને વિનંતી કરવા માંડ્યા કે આ દુષ્કૃતિ આપણે એટલી બધી કરી છે કે આ ભવ પાર આપણે જાશું તો કેમ જાશું, આપણા તો કર્મો પણ કેવા છે. બંને બ્રાહ્મણ ગણ પાસે જઈને રડવા માંડી ગયા કે આના છુટકારા માટે કોઈ ઉપાય છે? વંદન પૂર્વક એમણે પૂછ્યું છે કે અમારી નિષ્કૃતિ આમાંથી બહાર નીકળવા માટેનો કોઈ વચન હોય, કોઈ ઉપાય હોય તો બતાવો. બ્રાહ્મણોમાં હતા એ પાંચે પાંચ બ્રાહ્મણોએ આંખ બંધ કરી અને જોયું કે આ લોકોના પાપ કેટલા છે. જોયું તો અસંખ્ય પાપ હતા. બ્રાહ્મણોએ આંખ ખોલીને કહ્યું કે ભાઈ, તમારા પાપોનું પ્રાયશ્ચિત શાસ્ત્રોમાં પણ નથી, તમે એટલા પાપો કર્યા છે. ત્યારે બ્રાહ્મણ અને આ ક્ષત્રિય પુંડરીક ને અંબરીશ રડવા માંડી ગયા કે હા, સત્ય કથન છે આપનું, તો આનો બીજો કોઈ ઉપાય નથી, તો અમે શું કરશું? ત્યારે કહ્યું કે બસ તમે અહીંયાથી નીકળી જાઓ. ને નીકળવાની વાત હતી ત્યારે એક એમાં વૈષ્ણવ બ્રાહ્મણ હતો જે ભગવાનનો ભક્ત હતો. એ ભક્ત બ્રાહ્મણ વૃદ્ધ હતો. એણે પૂછ્યું કે તમે બંને અહીંયા આવો. પરિચય માંગ્યો છે અને કહ્યું કે તમારા પાપ ખૂબ છે, પણ એના માટેનો એક ઉપાય છે. આપે અસંખ્ય પાપ કર્યા છે, પણ આપ જેવા જ પુરુષોત્તમ ક્ષેત્રમાં પ્રવેશ કરશો, નીલમણિ જગન્નાથજીના દર્શન કરશો, આપના બધા પાપોમાંથી મુક્ત થઈ જશો. આપનું આ પ્રાયશ્ચિત છે. નીલમણિ જગન્નાથજીના દર્શન કરો, આખા નીલમણિથી સુશોભિત છે, એના દર્શન કરો આપ જઈને. અને એ દર્શન કરવા માટે પ્રેરિત કરે છે, બધા પાપો હટી જશે.
અમણે કહ્યું કે અમે તો પાપ કર્યા છે, વેશ્યાઓ સાથે સતત અમે સંગ કર્યો છે, એ પણ અમે મુક્ત થઈ કે હા, આપ જશો, મુક્ત થઈ જશો, તમારે જગન્નાથજીના ધામમાં જવાનું છે અને ભગવાનની ભક્તિ તમારા હૃદયમાં સ્વતઃ પ્રગટ થશે. અને આ બંને લોકો જગન્નાથ જવા માટે નીકળ્યા છે, એક બ્રાહ્મણ ને એક ક્ષત્રિય. પુંડરીક નામ ઉપર ખબર પડે કે બ્રાહ્મણ જ હોય અને અંબરીશ ઉપરથી ખબર પડે કે ક્ષત્રિય જ હોય. બ્રાહ્મણ અને ક્ષત્રિયની ઓળખ માટે કોઈ એક વક્તા અને એક શ્રોતા હશે, બ્રાહ્મણ વક્તા હશે અને ક્ષત્રિય શ્રોતા હશે. બંને મોટી ઉંમરના હતા, નીકળી જાય સત્સંગ કરવા માટે બે આસન લઈને. એક દિવસે આવે, બે દિવસે આવે, 5 દિવસે આવે, સત્સંગ કરતા જ રહે. છેલ્લે 3-4 મહિના થયા, ઘરે પાછા આવ્યા નહીં તો એના બાળકો એને શોધવા નીકળ્યા. કોઈને પૂછ્યું કે અમારા પિતાજી કઈ તરફ ગયા? કોઈ કહ્યું કે આ દિશામાં, કોઈ કહ્યું આ દિશામાં, કોઈ કીધું જોગણીનાર ડુંગરમાં ગયા છે. અને પછી છોકરાઓ દોડતા દોડતા જોગણીનારમાં આવ્યા અને જોયું તો બંનેના આસન ત્યાં પડેલા હતા અને બંનેના મૃત્યુ થઈ ગયા હતા, બંનેના હાડકાનો ઢગલો પડેલો હતો. હવે વિચાર કર્યું કે આમાં મારા પિતાના હાડકા ક્યાં હશે ને આ ક્ષત્રિયના બાળકો કે અમારા પિતાના હાડકા કોણ હશે? મૂંઝાઈ ગયા કે આ હાડકા અમારે અસ્થિત્વ પધરાવવા ને અસ્થિ કોણ હશે? બેના આસન પણ સરખા, બેના આસન પણ સમતલ, ઓળખી ન શકાય કોણ વક્તા, કોણ શ્રોતા, કોણ બ્રાહ્મણ ને કોણ ક્ષત્રિય. એમાંથી સંત નીકળ્યા કે આમાંથી કોના પિતાજી વક્તા હતા? તો બ્રાહ્મણ કહે કે મારા પિતાજી વક્તા. કે શ્રોતા કોણ હતું? કે મારા પિતાજી. એ કે આ ફૂલેલા હાડકા છે ને એ ક્ષત્રિયાન છે. જે શ્રોતા હોય ને એ કાનથી કથા શ્રવણ કરી કરીને હાડકાઓ પુષ્ટ થઈ જાય. પુષ્ટ થયેલા હાડકાઓ આ શ્રોતાના છે ને જે શ્રોતાઓને રાજી કરવા માટે પોતાના હાડકાઓને ઘસી નાખે ને એકદમ સંકુચિત હાડકા થઈ ગયા ને એ વક્તાના છે. વક્તા શ્રોતાઓને આપવા માટે પોતાના હાડકાઓ ઘસી નાખે છે. એ આ વક્તાના હાડકા છે, તમે લઈ જાઓ તમારા પિતાજીના અસ્થિ વિસર્જન કરી નાખો. અને બંને લોકો જગન્નાથજી તરફ જાય છે. નિર્વિण्ણ ચેતસો તો તુ ત્યક્ત્વા વૈશ્યાદિ સંગતિમ ધ્યાયન્તો મનસા વિષ્ણું શુદ્ધહાર વ્રતા ભુભો. આ બંનેએ બધું ત્યાગ કરી એ સૌથી મોટી ઉંમરના જે ભૂદેવ હતા, વૈષ્ણવ ચૂડામણી હતા, ભક્ત હૃદયના હતા, એણે ઉપાય બતાવ્યો. જગન્નાથ જવા માટે બંને લોકો નીકળી ગયા કે અમે ભોજન લેશું નહીં, કાંઈ પણ ભક્ષણ નહીં કરવું. હવિષ્યાન્ન યજ્ઞમાં હોમ કરીને જે કંઈ ખીર કે કંઈક બચેલું હોય પ્રાસનના રૂપમાં લેશું, બાકી ભોજનમાં કંઈ નહીં. બંને લોકો નીકળી ગયા અને બંને લોકો જગન્નાથજીનું સ્મરણ કરતા કરતા એ નીલ પર્વત ઉપર પહોંચી ગયા. ત્યાં તીર્થરાજ સમુદ્રમાં સ્નાન કર્યું, ભગવાનના મંદિર ઉપર ગયા અને મંદિરના ઉપર ગયા તો ભગવાનનું મંદિર હતું ત્યાં, પણ ભગવાનની અંદર દર્શન કરવાનો પ્રયત્ન કરે છે તો ભગવાનની મૂર્તિઓ દેખાતી નથી. કારણ કે પ્રભુને જોવા માટે દદામી દિવ્યમ તે ચક્ષુ, અર્જુનને પણ દિવ્ય ચક્ષુ આપવા પડ્યા હતા.
ભગવાનની મૂર્તિ દેખાતી નથી. વિષણ્ણ ચિત્ત થઈ ગયા, અંદરથી બહુ ગભરાઈ ગયા, ચિત્ત કલુષિત થઈ ગયું કે ભગવાનને અમે ભગવાનનું કીર્તન કરતા કરતા આવ્યા છે, છતાં પણ અમને દર્શન નથી મળ્યા. જ્યાં સુધી ભગવાનના દર્શન નહીં મળે ત્યાં સુધી અમે જલ પણ ગ્રહણ નહીં કરીએ. જગન્નાથના મંદિરની આગળ બેસી ગયા, જેવી રીતે રસખાન બેસી ગયા હતા. ભૂખાને તરસા. છેલ્લે બતાવવામાં આવે કે વૃંદાવનમાં બાંકે બિહારી સ્વયં પોતે પોતાનું પાત્ર લઈ અને ભોજન કરાવવા આવ્યા હતા. સવારમાં જે પાત્ર ધરાવવામાં આવ્યું હતું એ પાત્ર તો રસખાનના હાથમાં હતું. મંદિરના પૂજારીઓએ જોયું, આ જગન્નાથજી કર્માબાઈનો ખીચડો ખાવા માટે આવતા. પંડિતો કે તારા ઘરે જમવા આવે, અમે તંત્રથી પૂજા કરીએ અને તારા ઘરે જમવા આવે. ભગવાન ખીચડો જમવા માટે રોજ આવતા એનું પ્રમાણ આપ્યું છે. છેલ્લા દિવસે ભક્તોના ચરિત્ર આવશે ત્યારે કર્માબાઈની ભક્તિ, જે દિવસે ભગવાને એક દિવસ જ્યારે કર્માબાઈએ દેહ છોડ્યો ત્યારે ભગવાને એક દિવસ ભોજન પણ છોડી દીધું હતું. આ લોકોએ ભોજન નહીં, જલનો ત્યાગ કર્યો કે ભગવાનના દર્શન થશે તો જ જલ પીશું. પુંડરીક અને અમરીશ બંને લોકો બેસી ગયા. 3 રાત્રિ વ્યતીત થઈ તો રાત્રે આંખ બંધ કરી તો જ્યોતિના રૂપમાં ભગવાનના દર્શન થયા છે. આંખ ખુલી ગઈ છે. હવે તો રાત્રે સુવાનું પણ બંધ કર્યું છે. 7 દિવસ સુધી સતત ને સતત 7 દિવસ સુધી ભગવાનની પ્રતિમાના દર્શને 7 દિવસ સુધી જલ નથી દીધું, જાગરણ કર્યું છે. સતત જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથનો નાદ કર્યો છે. અને 7 દિવસ પછી ભગવાન એને દર્શન આપે છે. શા માટે 7 દિવસ પછી દર્શન આપ્યા? કથાઓ પણ શા માટે 7 દિવસની જ હોય છે? સપ્તાહ યજ્ઞેન કલો પુનંતિતે. આપણી કથા પણ આ જગન્નાથ ચરિત્ર 7 દિવસ શા માટે? પુંડરીક અને અમરીશે 7 દિવસ સુધી ભગવાનની સાધના કરી ત્યારે 7મા દિવસે એમને દર્શન મળ્યા. જય જગન્નાથ, જય જગન્નાથ,
જય જગન્નાથ, જય જગન્નાથ.
જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
ગાઓ જય જગન્નાથ, જય જગન્નાથ.
જગન્નાથ ભજો જય જગન્નાથ,
જય જગન્નાથ ભજો જય જગન્નાથ.
જય જગન્નાથ ભજો જય જગન્નાથ,
જય જગન્નાથ ભજો જય જગન્નાથ.
જય જગન્નાથ ભજો જય જગન્નાથ,
ઓ જય જગન્નાથ ભજો જય જગન્નાથ.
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 ઓ જય જગન્નાથ ભજો જય જગન્નાથ.
જય
જગન્નાથ જય જગન્નાથ.
જય જગન્નાથ જય જગન્નાથ.
ભદ્ર સુભદ્રા સંગે જગન્નાથ.
બલભદ્રા સુભદ્રા સંગ જગન્નાથ.
બલભદ્ર સુભદ્રા સંગે જગન્નાથ.
ઓ બલભદ્રા સુભદ્રા સંગ જગન્નાથ.
બલભદ્ર સુભદ્રા સંગે જગન્નાથ.
ઓ બલભદ્રા સુભદ્રા સંગ જગન્નાથ.
ઓ બલભદ્ર સુભદ્રા
ભદ્ર સુભદ્રા સંગે જગન્નાથ.
ઓ બલભદ્રા સુભદ્રા સંગ જગન્નાથ.
ઓ સંગ જગન્નાથ, સંગ જગન્નાથ.
સંગે જગન્નાથ સંગે જગન્નાથ.
ઓ સંગ જગન્નાથ સંગ જગન્નાથ.
જય જગન્નાથ જય જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ જય જગન્નાથ.
જય જગન્નાથ જય જગન્નાથ.
ગાઓ જય જગન્નાથ જય જગન્નાથ.
જય જગન્નાથ જય જગન્નાથ.
જગન્નાથ
જય જગન્નાથ જય જગન્નાથ.
જય જગન્નાથ જય જગન્નાથ.
ગાઓ જય જગન્નાથ જય જગન્નાથ.
રતિ દાદા ઈષ્ટ જય જગન્નાથ.
રતિ દાદાના ઈષ્ટ જય જગન્નાથ.
રતિ દાદા ઈષ્ટ જય જગન્નાથ.
ઓ રતિ દાદાના ઈષ્ટ જય જગન્નાથ.
ઓ પ્રેમે ભજો સૌ જય જગન્નાથ.
ઓ પ્રેમે ભજો સૌ જય જગન્નાથ.
જય જગન્નાથ જય જગન્નાથ.
ગાઓ જય જગન્નાથ જય જગન્નાથ.
ગાવો જય જગન્નાથ જય જગન્નાથ.
ગાઓ જય જગન્નાથ જય જગન્નાથ
જય જગન્નાથ જય જગન્નાથ
જય જગન્નાથ જય જગન્નાથ.
શ્રી જગન્નાથ ભગવાન કી દત્ત ગિરનારી મહારાજ કી, શ્રી આદ્ય શક્તિ અંબે માત કી, શ્રી ભવનાથ મહાદેવ
જય. કી
ઉમાકાંત સ્મરણ વિધેયન નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.